મહેસાણા કલોલ તાલુકાના બોરીસણા ગામના બે વ્યક્તિ મોતનો મામલો. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ દ્વારા 10 ઓક્ટોબરના રોજ યોજવામાં આવ્યો હતો કેમ્પ. કેમ્પ બાદ 19 લોકોના કરવામાં આવ્યા હતા ઓપરેશન. ઓપરેશન બાદ બે લોકોના થયા હતા મોત. બોરીસણા ગામના લોકોએ આ ઘટનાને સરકારી બેદરકારી ગણાવી. હોસ્પિટલ સામે યોગ્ય પગલાં ભરી જવાબદારો સામે તાત્કાલિક કાર્યવાહીની માંગ. બોરીસણા ગામમાં ભારે રોષનો માહોલ. Story report by Mayur Pandya.
મારું નામ ઠાકોર મહાદેવસિંહ નંદજી છે, બોરીસણા ગામનો વતની છું.
બોરીસણા ગામમાં જે હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યો હતો ત્યારબાદ બે લોકોના મૃત્યુ થયા છે, શું કહેશો?
મેડમ, આ વિશે હવે કહેવા જેવું કંઈ વધ્યું નથી. તંત્રની ઘોર બેદરકારી ફરી એકવાર સામે આવી છે. આજ ખ્યાતિ હોસ્પિટલમાં ભૂતકાળમાં પણ આવી ઘટના બની છે, ત્યારે પણ તંત્રએ કોઈ પગલાં લીધા નથી અને ફરી એકવાર અમારા ગામમાં ઘટના બની છે. ટોટલ 19 જણા અહીંયાથી પ્રાઇવેટ બસમાં ગયા હતા, એમાંથી 2 જણના મૃત્યુ થયા છે. મેડમ, બહુ દુઃખ સાથે કહેવું પડે, 7 જણા હાલ પણ સિરિયસ હાલતમાં છે, આઈસીયુમાં છે અને અમુક લોકોની હાલત સેફ છે. તે અમારા હોસ્પિટલમાં અમારા ગામના લોકો પણ ત્યાં હાજર છે.
અત્યારે હાલમાં જે 7 લોકો છે આઈસીયુમાં છે, તે બાબતની કોઈ ચર્ચા કે શું થયું, શું કન્ડિશન છે?
હાલ મેડમ, મળતી માહિતી મુજબ હાલ તો સિરિયસ હાલતમાં છે. અમે એવી આશા રાખીએ કે એ લોકોની તબિયત સુધારા પર આવે. પણ મેડમ, તંત્રને હું રજૂઆત કરવા માગું છું, અમારા આરોગ્યમંત્રી ઋષિભાઈ પટેલને રજૂઆત કરવા માગું છું ગ્રામજનો વતી કે સાહેબ, ફરી એકવાર આવી ઘટના ન બને તેના માટે સરકાર એ ખ્યાતિ હોસ્પિટલ ઉપર સખ્તમાં સખ્ત પગલાં લેવામાં આવે અને તેમને સજા કરવામાં આવે. બસ, અમારી એવી માંગણી છે ગ્રામજનોની.
આ બની છે, બે લોકોના મૃત્યુ થયા છે, શું કહેશો?
આ બે જણાના મૃત્યુ થયા. આમાં સરકાર ભાઈ 8-10 જે લોકો આવ્યા હતા, ડૉક્ટર હતા. અહીંયા ગામમાં કહેવામાં આવ્યું કે ભાઈ તમને મફત દવામાં આવે છે. 10 તારીખે આવ્યા, લગભગ 50 જણાએ ચેકઅપ કરાવ્યું. ચેકઅપ કરાવ્યા પછી 25-30 જણને એવું કહેવામાં આવ્યું કે તમારે ત્યાં આવવાનું છે. બીજા દિવસે લક્ઝરી મોકલી અને 11 તારીખે બધાને સવારમાં લઈ ગયા. તો લઈ જઈ અને તો કોઈને સાથે પણ નહીં લઈ ગયા અને જેના આયુષ્યમાન કેર હતા, મા કેર હતા, એમને બધાને લઈ ગયા છે. અને પછી તકર લઈ જઈ અને પછી કે હવાનું ઓપરેશન કરવાનું. એના સગાવાલા પણ કોઈ હારી નહોતા, ખાલી સિર્ફ ને સિર્ફ દર્દી જ હતા. એ કે કાલે તમને પાછા મિલી જઈશું, પણ તો જ આ અને પછી આવું બન્યું. સવારમાં ખબર પડી કે અમારા ગામના બે જણનું મૃત્યુ થયું છે, એક મહેશભાઈ બારોટ અને એક મોતીભાઈ સેનમાં, અને બીજા હજુ ઓપરેશન કરેલા અંદર દવાખાનાની અંદર છે, આઈસીયુમાં છે, અને બીજા બધાને અમુકની તબિયત સારી છે. બરાબર.
ગ્રામજનો દ્વારા શું માંગ કરવામાં આવી?
ગામજનો દ્વારા એક જ છે અમારા તો કે અમારા જે મૃત્યુ છે એને સહાય મળે, વત્તા એની જે હોસ્પિટલ છે એના ઉપર સખ્ત સખ્ત કાર્યવાહી કરવામાં આવે કે આવું ફરીને કોઈના ગામમાં કે કંઈના બને નહીં, એવી ખાસ કાળજી લેવામાં આવે. સરકારને આર્ય કહેવામાં આવે અને આરોગ્ય મંત્રી કહું એમને કહેવામાં આવે કે અમારા ગામની જે આ છે એને જે સિરિયસ છે એમના પાછળ એમને પણ દવા સારી થાય એના ઉપર ખાસ કાળજી લે.
રેડી?
Okay.
કાપડિયાજી, જે પ્રકારે આ ઘટના બની છે, બોરીસણા ગામે બે યુવકોના મોત થયા છે અને હેલ્થ કેમ્પ રાખવામાં આવ્યો, તો શું છે સમગ્ર ઘટના, શું હકીકત સામે આવી?
પાયલબેન, ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં આવે, પકવાન રેસ્ટોરન્ટની આજુબાજુના વિસ્તારમાં છે. અને આ હોસ્પિટલના જે પણ એના ડૉક્ટર્સો છે, ગ્રામજનોના સહકારથી જે આમંત્રણ પત્રિકા જે પ્રમાણે દર્શાવે છે એ પ્રમાણે ગ્રામજનોના સહકારથી અહીંયા મંદિરમાં એમણે રવિવારના દિવસે સવારે 9થી 1માં કેમ્પ રાખેલો. 82 જેટલા લાભાર્થીઓને એમણે તપાસ્યા છે અને એ પૈકીના 19 જેટલા લાભાર્થીઓને એમની પોતાની બસમાં વ્યવસ્થા કરી અને ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા. એ લોકોને જે પણ વસ્તુની વાત કરી એ પ્રમાણે આપે જે ગ્રામજનો સાથે સંપર્ક કર્યો એ પ્રમાણે લાવવા લઈ જવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા. અને અત્યારે જે પ્રમાણે મારી પાસે માહિતી છે એ પ્રમાણે કુલ 19 જેટલા લાભાર્થીઓને હૃદયના ઓપરેશન જુદા જુદા પ્રકારના કરવામાં આવ્યા છે. એમાં 2 લાભાર્થી અમારા જે છે આ ગામના એ મૃત્યુ પામ્યા છે અને 4 જેટલા લાભાર્થીઓ છે જેને થોડી તકલીફ હતી એને આઈસીયુમાં રાખ્યા છે. અત્યારે હાલની સ્થિતિ પ્રમાણે મેં જે રીતે સમાચાર લીધા પ્રમાણે એમની પરિસ્થિતિ સ્થિતિ સ્ટેબલ છે, પરંતુ જિલ્લા વહીવટીતંત્ર અથવા તો લોકલ વહીવટી તલાટીશ્રી, મામલતદારશ્રી, પ્રાંત અધિકારીશ્રી અથવા તાલુકા આરોગ્ય અધિકારીશ્રી અથવા તો જિલ્લાના સિવિલ સર્જનશ્રી કોઈપણ પ્રકારની લેખિતમાં મંજૂરી નથી લીધી અને સીધે સીધા આ રીતે જે અહીંયા કેમ્પ મા યોજનાના નામે જે કરી ગયા છે એ બહુ સારી બાબત નથી.
ચોક્કસ અત્યારે હાલમાં આપણા તરફથી કોઈ પણ પ્રકારની એક્શન કે એવું કંઈ લેવામાં આવ્યું છે ખરું?
એક્શન અમારા તરફથી લેવામાં હાલના સંજોગોમાં અમે લોકો એટલા માટે ન લઈ શકીએ કારણ કે સમગ્ર મામલો રાજ્ય સરકાર શ્રીના હસ્તક છે. આ જે હોસ્પિટલ છે એ અમદાવાદના મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારની છે. રાજ્ય સરકારની ટીમ માનનીય આરોગ્ય મંત્રીશ્રીએ તપાસના આદેશો આપી દીધા છે અને રાજ્ય સરકારની જે સમગ્ર જે તજજ્ઞો સાથેની જે ટીમ છે ખ્યાતિ હોસ્પિટલ ખાતે પહોંચી ગઈ છે. તપાસના જે તારણો આવશે એના આધારે રાજ્ય સરકારશ્રી એના ઉપર પગલાં લેશે.
બોરીસણામાં કાલે ખ્યાતિ હોસ્પિટલ તરફથી એક કેમ્પ રાખવામાં આવેલો હતો. એ કેમ્પની અંદર પ્રાથમિક સારવાર આપવાની હતી. એ લોકોએ પ્રાથમિક સારવાર આપી ગામમાં જાહેરાત કરી કે કાલે જે પણ દર્દીઓ હોય એ લોકોને આપવું હોય એ બોરીસણા ગામમાં લક્ઝરી મૂકવાની છે, એ લક્ઝરીમાં તમે બેસીને આવી જજો. એ લક્ઝરી આવ્યા પછી લગભગ 15થી 16 જણ હોસ્પિટલે આવ્યા અને હોસ્પિટલમાં ડૉક્ટરે વગર સહી કરે ઓપરેશન કરી અને દર્દીનું મોત નીપજેલ છે. અને એક નહીં બે કેસ બન્યા છે અમારા ગામના, બે બે મૃત્યુ પામેલા છે.